જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. હમણાં થોડાક દિવસમાં રક્ષાબંધનનો તહેવાર આવશે એટલે બધી બહેનો બહારથી મીઠાઈ લેતી હોય છે. તો બહારની મીઠાઈ લેવા કરતાં તમે ઘરે જાતે જ બનાવી શકો એવી મીઠાઈ લઈને આવી છું, જે ઓછા સમયમાં અને ઓછા ખર્ચમાં તૈયાર થઈ જશે અને ફટાફટથી તૈયાર થઈ જશે એવી હું કલાકંદની રેસીપી લઈને આવી છું. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ કલાકંદ.
હેલો ફ્રેન્ડ્સ, હમણાં થોડાક દિવસમાં રક્ષાબંધનનો તહેવાર આવશે એટલે બહેનો બહારથી મીઠાઈ લેવાનું પસંદ કરતી હોય છે. પણ તમે ઘરે આ રીતે એકવાર બનાવશો તો પછી બહારની મીઠાઈ લેવાનું સાવ ભૂલી જ જશો મિત્રો. ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે અને બનાવવામાં સાવ સરળ રીત છે મિત્રો. તો તમે એકવાર આ રીતે બનાવશો ને તો પછી વારંવાર પછી આ રીતે જ તમે બનાવશો મિત્રો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ. મેં અહીંયા ઘરે જ પનીર બનાવી અને કલાકંદ બનાવી છે. તમે બહારથી પનીર લઈ અને ઘરે કલાકંદ બનાવી હોય તો તમે બનાવી શકો છો. અને હા, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ કલાકંદની રેસીપી. સૌ પ્રથમ કલાકંદની રેસીપી બનાવવા માટે મિત્રો મેં અહીંયા દોઢ લીટર દૂધ લીધું છે, જે મેં એક લીટર દૂધ અત્યારે ગેસ ઉપર રાખ્યું છે અને ગેસની ફ્લેમને હાઈ જ રાખી છે મિત્રો. હવે આપણે દૂધને પહેલાં ગરમ કરવાનું છે, એટલે અત્યારે ફટાફટથી ગરમ થઈ જાય ને એટલા માટે ગેસની ફ્લેમને આપણે હાઈ રાખી છે. હવે દૂધ આપણું ગરમ થાય છે એટલે દૂધને આપણે ફાળવા માટે મેં અહીંયા એક નંગ લીંબુ લીધું છે મિત્રો. હવે આપણે આ લીંબુનો રસ કાઢી લેવાનો છે મિત્રો. તો તમે જુઓ છો કે મેં અહીંયા લીંબુનો રસ કાઢી લીધો છે મિત્રો. હવે આપણે એમાં થોડુંક પાણી ઉમેરવાનું છે. જુઓ, હું તમને બતાવું છું કે આ રીતે અહીંયા હું એક ચમચી જેટલું પાણી ઉમેરું છું અને હવે આપણે લીંબુ અને પાણીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જુઓ આવી રીતે. ત્યારબાદ મેં અહીંયા એક કઢાઈ લીધી છે મિત્રો, અને હવે એમાં મેં અડધો લીટર દૂધ લઈ લીધું છે અને જેને મેં બીજા ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી લીધું છે મિત્રો. અને અત્યારે મેં ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે. દૂધ ગરમ થશે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે મિત્રો. હવે આ બાજુ મેં એક બાઉલમાં ત્રણથી ચાર નંગ કેસર લીધું છે, જુઓ આવી રીતે. ત્યારબાદ આપણે હવે એમાં અડધી ચમચી જેટલું ગરમ દૂધ ઉમેરવાનું છે અને કેસર અને દૂધને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જુઓ આવી રીતે આપણે કેસર અને દૂધને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ બાજુ આપણે એક લીટર દૂધ લીધું હતું ને એમાં એક ઉફાણ આવી ગયો છે, જુઓ આવી રીતે. તો હવે આપણે એને એકવાર મિક્સ ચમચીથી મિક્સ કરી લેવાનું છે, એટલે કે ચલાવી લેવાનું છે અને હજી એક ઉફાણ આવે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે મિત્રો. હવે દૂધમાં બીજો ઉફાણ આવી ગયો છે એટલે આપણે જે લીંબુ અને પાણીનું મિશ્રણ તૈયાર કર્યું હતું ને તે હવે આપણે આ એક લીટર દૂધમાં ઉમેરવાનું છે થોડું થોડું કરી અને આપણે દૂધમાં ઉમેરવાનું છે અને એને સારી રીતે મિક્સ કરતું રહેવાનું છે. જુઓ, મેં એકવાર ઉમેરી દીધું છે, હવે હું અત્યારે પાછું બીજી વાર ઉમેરું છું. જુઓ, આ રીતે હું થોડું થોડું કરી અને લીંબુ અને પાણી એમાં સારી રીતે મિક્સ કરી લઈશ અને થોડું લીંબુનું પાણી આપણે ઉમેરતું જવાનું છે અને એને સારી રીતે મિક્સ કરતું રહેવાનું છે. અને અત્યારે ગેસની ફ્લેમને સાવ સ્લો કરી દેવાની છે મિત્રો, જેથી કરીને આપણું લીંબુ અને પાણી અને દૂધ સારી રીતે મિક્સ થઈ જાય. મિત્રો, થોડોક સમય થશે ત્યાં તમે જોઈ શકશો કે આપણો છેનો તૈયાર થઈ ગયો છે. જુઓ, દૂધનો ભાગ ઉપર આવી ગયો છે અને પાણી છૂટું પડી ગયું છે. જુઓ, હું તમને બતાવું છું કે આ રીતે આપણે છેનો તૈયાર કરવાનો છે. આવી રીતે આપણે પનીર તૈયાર કરી લેવાનું છે. અને આ બાજુ આપણે અડધો લીટર જે દૂધ રાખેલું હતું ને તેને વચ્ચે વચ્ચે આપણે ચલાવતું રહેવાનું છે, જેથી કરીને તળિયે તે બેસે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. મિત્રો, હવે આપણો છેનો તૈયાર થઈ ગયો છે, એટલે હવે આપણે એને ગાળવાનો છે. તો મેં અહીંયા કોટનનું કપડું લઈ લીધું છે અને હવે આપણે એમાં બધો છેનો ઉમેરવાનો છે. જુઓ, આવી રીતે આપણે છેનામાંથી પાણીનો ભાગ દૂર કરી લેવાનો છે અને છેનો આપણે કોટનમાં કાઢી લેવાનો છે. જુઓ, આવી રીતે હવે તમે જોઈ શકો છો કે આપણો છેનો કોટનના કપડામાં આવી ગયો છે. તો હવે આપણે એને એકથી બે પાણીએ ઠંડા પાણીએથી સારી રીતે વોશ કરી લેવાનો છે, જેથી કરીને ખટાશનો ભાગ બધો દૂર થઈ જાય. જુઓ, હું અહીંયા બતાવું છું કે હું અહીંયા છેનાને એકથી બે પાણીએ સારી રીતે ધોઉં છું. જુઓ, અને મેં ફ્રીજનું ઠંડુ પાણી જ લીધું છે મિત્રો, જેથી કરીને પ્રોસેસ બધી અટકી જાય અને છેનો આપણો સરસ રીતે અને સોફ્ટ તૈયાર થાય. જુઓ, હવે આપણે છેનામાંથી આ રીતે કોટનના કપડાને આવી રીતે દબાવીએ એટલે બધો છેનામાંથી પાણી દૂર થઈ જશે મિત્રો. થોડુંક પાણી રહે તો ચાલશે, પણ વધારે પાણી રાખવાનું નથી મિત્રો. બને ત્યાં સુધી છેનામાંથી બધું પાણી બહાર કાઢી લેવાનું છે આવી રીતે. તો હવે આપણે છેનાને એક બાજુ રાખી મૂકશું, જેથી કરીને બધું પાણી નીતરી જાય. અને હવે આ બાજુ આપણે અડધા લીટર દૂધની કઢાઈમાં ચમચાને સારી રીતે ફેરવતા રહેશું, જેથી કરીને દૂધ નીચે બેસે નહીં આવી રીતે. અને હવે આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દેવાની છે મિત્રો,
જેથી કરીને આપણો કલાકંદનો કલર વ્હાઈટ જ રહે મિત્રો અને ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી દૂધ સારું બળી ગયું છે અને રબડી જેવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ દૂધના મિશ્રણમાં આપણું પનીર જે બનાવ્યું હતું ને તેને આ રીતે મસળી મસળી અને એમાં દૂધમાં ઉમેરવાનું છે. તો તમે જુઓ છો કે આપણું પનીર કેટલું સોફ્ટ બન્યું છે અને દૂધનો સારો એવો ભાગ બળી ગયો છે. જુઓ, અને કેટલું ઘટ દૂધ થઈ ગયું છે.
તો આ રીતે હું બધું પનીર દૂધમાં ઉમેરી દઈશ. તો હવે બધું પનીર ઉમેરાઈ ગયું છે એટલે હવે આપણે ચમચાને સતત ચલાવતું રહેવાનું છે, જેથી કરીને આપણું મિશ્રણ ઝડપથી ઘટ થવા લાગે અને નીચે બેસે નહીં. હવે આ બાજુ આપણે મીઠાશ માટે મેં અહીંયા ખાંડ લીધી છે મિત્રો. મેં આશરે છ ચમચી જેટલી ખાંડ લીધી છે. જો તમે ગળ્યું વધારે પસંદ કરતા હોય તો તમે વધારે પણ ખાંડ લઈ શકો છો અને ઓછું પસંદ કરતા હોય તો તમે ઓછું પણ ખાંડ કરી શકો છો. તો હવે અહીંયા હું ખાંડને ઉમેરી રહી છું અને એ પણ હું થોડી થોડી ઉમેરું છું. થોડી ઉમેરી અને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ફરી પાછી આપણે થોડી ઉમેરવાની છે. આ રીતે આપણે બધી ખાંડને એકી સાથે નથી ઉમેરતા, આપણે થોડી થોડી કરી અને ઉમેરીએ છીએ મિત્રો, આવી રીતે. હવે આ બાજુ મેં બેથી ત્રણ નંગ એલચી લીધી છે. હવે એને સારી રીતે આપણે ભૂકો તૈયાર કરી લેવાનો છે. અને હવે આપણે આ દૂધના મિશ્રણને સતત ચલાવતું રહેવાનું છે અને દૂધનો બધો ભાગ બળી ન જાય ત્યાં સુધી આપણે એને સતત ચલાવતું રહેવાનું છે મિત્રો. જુઓ, આવી રીતે હું બતાવું છું તમને. અને ગેસની ફ્લેમને આપણે હાઈ જ રાખવાની છે, જેથી કરીને આપણો કલાકંદનો કલર વ્હાઈટ જ રહે મિત્રો, આવી રીતે. તો તમે જોઈ શકો છો કે હવે આપણા દૂધનો સારો એવો ભાગ બળી ગયો છે અને આપણું કલાકંદ તૈયાર થવા આવી ગયું છે. એટલે હું અહીંયા ફ્લેવર માટે આપણે જે એલચી લીધી હતી ને તે એનો પાવડર અત્યારે ઉમેરી રહી છું અને હવે આપણે એને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જુઓ, આવી રીતે. અને આપણે હવે બસ એકથી બે મિનિટ સુધી જ આપણે એને પકાવવાનું છે, આવી રીતે. જુઓ, હું તમને બતાવું છું. તો મિત્રો, તમને મારા વીડિયો કેવા લાગે છે તે મને કોમેન્ટમાં જણાવજો. મિત્રો, તમે જોઈ શકો છો કે બે મિનિટ થઈ ગઈ છે અને આપણું કલાકંદ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. જુઓ, આવી રીતે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને મેં અહીંયા એક કન્ટેનરમાં પહેલેથી જ ઘી ગ્રીસ કરીને રાખ્યું હતું. હવે એમાં આપણે આ બધું કલાકંદ ઉમેરી દેવાનું છે. જુઓ, આવી રીતે. તમે જોઈ શકો છો કે મેં બધું કલાકંદ ઉમેરી દીધું છે અને હવે આપણે કેસર અને દૂધને પહેલેથી પલાળવા રાખેલું હતું. હવે આપણે તે આના ઉપર ગાર્નિશિંગ માટે ઉમેરશું મિત્રો. તો તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયું છે આપણું કલાકંદ. તો હવે આપણે એને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ પાડવા માટે રાખવાનું છે અને એને ફ્રીઝમાં નથી રાખવાનું મિત્રો. એને રૂમ ટેમ્પરેચર ઉપર આપણે પંદરથી વીસ મિનિટ સેટ થશે એટલે એ તરત જ જામી જશે મિત્રો. હવે વીસ મિનિટ થઈ ગઈ છે એટલે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણું કલાકંદ સારી રીતે સેટ થઈ ગયું છે મિત્રો. અને મારી બેબીએ તો એક પીસ લઈ લીધું છે. તો હવે આપણે એક પીસને અહીંયા હું બહાર કાઢી રહી છું અને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. તો તમે જુઓ, આ રીતે આપણે સારી રીતે પીસ પણ નીકળી શકે છે. જુઓ, હું તમને અહીંયા બતાવું છું. તો તૈયાર થઈ ગયું છે આપણું સારું એવું કલાકંદ. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આવી રીતે જુઓ.
તો મિત્રો, તૈયાર થઈ ગઈ છે આપણી કલાકંદની રેસીપી, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે અને નાના મોટા બધા ખાઈ શકે તેવી રેસીપી છે મિત્રો. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.